સ્પેશ્યલ ટોપિક: મહાનુભાવ તેની સમાધિ. રાજઘાટ ગાંધીજી, વિજયઘાટ લાલ બહાદુર શાસ્ત્રી, નારાયણ ઘાટ ગુલઝારીલાલ નંદા, મહાપ્રયાણ ઘાટ રાજેન્દ્ર પ્રસાદ, કિસાન ઘાટ ચૌધરી ચરણસિંહ, નર્મદા ઘાટ ચિમનભાઈ પટેલ, અભય ઘાટ મોરારજી દેસાઈ, શાંતિવન જવાહરલાલ નહેરુ, શક્તિ સ્થળ ઇન્દિરા ગાંધી, વીરભૂમિ રાજીવ ગાંધી, ચૈત્યભૂમિ આંબેડકર, કર્મભૂમિ શંકરદયાળ શર્મા. વાવ અને તેના પ્રકાર. નંદા એક પ્રવેશદ્વાર, અડીકડીની વાવ, જુનાગઢ. ભદ્રા બે પ્રવેશદ્વાર, દાદા હરિની વાવ, અમદાવાદ. જયા ત્રણ પ્રવેશદ્વાર, અડાલજની વાવ, ગાંધીનગર. વિજયા ચાર પ્રવેશદ્વાર, ચોબારી વાવ, સુરેન્દ્રનગર. ક્રાંતિ અને ક્ષેત્ર. રજત ક્રાંતિ ઈંડા ઉત્પાદન, રજત રેસા ક્રાંતિ કપાસ ઉત્પાદન, સોનેરી ક્રાંતિ ફળ અથવા મધ ઉત્પાદન, સોનેરી રેસા ક્રાંતિ શણ ઉત્પાદન, ખાખી ક્રાંતિ ચામડું ઉત્પાદન, ઘૂસર ક્રાંતિ સિમેન્ટ ઉત્પાદન, સેફ્રોન ક્રાંતિ કેસર ઉત્પાદન, સદાબહાર ક્રાંતિ જૈવિક ખેતીને પ્રોત્સાહન, હરિત ક્રાંતિ ખાદ્યાન્ન ઉત્પાદન, હરિત સોના ક્રાંતિ વાંસ ઉત્પાદન, અમૃત ક્રાંતિ નદી જોડો પરિયોજના, સૂર્યોદય ક્રાંતિ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ માટે. બરફ અને પાણી. પાણીનું ગલનબિંદુ 0 અંશ સેલ્સિયસ, 32 અંશ ફેરનહીટ, 273.16 અંશ કેલ્વિન. પાણીનું ઉત્કલન બિંદુ 100 અંશ સેલ્સિયસ, 212 અંશ ફેરનહીટ, 373.16 અંશ કેલ્વિન. રાજ્ય અને પ્રતીક. રાજ્ય ગીત જય જય ગરવી ગુજરાત. પક્ષી સુરખાબ, પ્રાણી સિંહ, ફૂલ ગલગોટો, વૃક્ષ વડ, માછલી ગોલ, પતંગિયું પ્લેન ટાઈગર.